હવાઈ સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ જસ્ટિસ માઇકલ વિલ્સન અને જાપાનની સોકા યુનિવર્સિટીના પ્રોફેસર ડોક્ટર વેસેલિન પોપોવસ્કીએ નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે આવેલ પીએમ ગતિ શક્તિ અનુભવ કેન્દ્રની મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન તેમણે ભારતની આધુનિકતા અને પરંપરાના સમન્વયની પ્રશંસા કરી હતી. જસ્ટિસ વિલ્સને પીએમ ગતિ શક્તિ પહેલને વૈશ્વિક પરિવહન પડકારો માટેનો ઉકેલ ગણાવી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની દુરંદેશી નેતૃત્વની પ્રશંસા કરી હતી. તેમણે જણાવ્યું હતું કે આ પહેલ ભારતની પ્રતિભા, નિષ્ણાતી અને સાહસિક ભાવનાને પ્રતિબિંબિત કરે છે, જે દેશના ટકાઉ વિકાસમાં મદદરૂપ છે. પ્રોફેસર પોપોવસ્કીએ પણ આ અનુભવને સંપૂર્ણ રીતે અદ્ભુત ગણાવી ભારતની સૌંદર્ય, વૈવિધ્ય અને સર્જનાત્મકતાનું પ્રતિનિધિત્વ કરતું જણાવ્યું હતું. તેમણે ઉમેર્યું કે આ કેન્દ્રની મુલાકાત બાદ તેમને લાગ્યું કે ભારત ખરેખર ભવિષ્યનું વૈશ્વિક શક્તિ છે. આ મુલાકાત દરમિયાન બંને પ્રતિષ્ઠિત મહેમાનોને રમેશ વર્મા, Deputy Secretary, Logistics Division, Department for Promotion of Industry and Internal Trade દ્વારા કેન્દ્રનો પરિચય આપવામાં આવ્યો હતો. આ કેન્દ્રમાં 270 ડિગ્રી સ્ક્રીન અને હોલોગ્રાફિક ડિસ્પ્લે જેવી આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને લોજિસ્ટિક્સ અને પરિવહન ક્ષેત્રે વિવિધ પહેલોની સફળતાઓ દર્શાવવામાં આવી છે.